A few moments later.
Friend, જય માતાજી, કેમ છો? તો welcome back to my YouTube channel. જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને જજો. અને આજે જો કે રોજની જેમ મારી ફ્રેન્ડ આરતી અને આજે મજાદરથી મારી બે ફ્રેન્ડો આવી છે. મારી એક ફ્રેન્ડનું નામ છે દક્ષા, દક્ષા મજાદરિયા અને પાયલ મજાદરિયા.
હાય, દક્ષા મજા દરિયા, પાયલ મજા દરિયા.
તો આજે અમે બધા મળ્યા છીએ મારી દુકાનમાં. સ્પેશિયલ મારી બે ફ્રેન્ડો મને મળવા આવી છે. તો ખરેખર એમને બધા બેઠા હતા બેઠા હતા બધા વિચાર કર્યો, અમે જે પુનર્જન્મ થયો ખસામાં એક છોકરીનો જે પિંજલ નામ બતાવે છે એનું, તો અમે એને મળવા જઈએ છીએ. અમે બધા મારી ફ્રેન્ડો છે, પપ્પા, ભાઈ, મમ્મી, અમે બધા જઈએ છીએ.
તો હોય આ આ હોય આ હોય તો આ કેમ છે લે?
હા, એ આ ફેટીઓ મારી લગભગ રહે ને એ રહે જશે.
છોડી દે, હા, મને જઈ લે.
આયરી આયરી આયરી.
એ રે રે એ તમે તો કહે છે હવે કાલે હું કલાક છું, હું મળવા આવ્યો. અરે એ રે એ રે પટી ગયું. આ રે.
A few moments later.
તો ફ્રેન્ડ્સ, જય માતાજી. અમે ખસામાં પહોંચી ગયા છીએ. અમે દક્ષાના ઘરે આવી ગયા છીએ. તો અમે દક્ષાના મમ્મી અને પપ્પાને બધાને મળીએ છીએ અને તમને બતાવીશું. વિડીયો લાસ્ટ સુધી જોજો. વાહ,
જોરથી ભમાવતી હશે. લાગે લો બકા, રાગ રાગ.
લાગે ના બેટા તને?
ઘણા બધા આવી જશે ને કાકી વિડીયો બનાવવા માટે?
બસ.
વિડીયો બનાવવા માટે ઘણા બધા આવી જશે. હા,
ખૂબ.
હાલ તો દક્ષા બધા જો બધા વિડીયો.